ચૈતરભાઈ, સતત જામીન નામંજૂર નીચલી કોર્ટમાં થતા હતા, એના કારણો શું લાગે છે?
એના કારણો જે IPS કક્ષાના અધિકારીઓ છે એ લોકો નાની નાની બાબતોમાં ભાજપના કેટલાક નેતાઓના ઈશારે મારો અવાજ દબાવવા માટે મારા પર ખોટી ખોટી એફઆઈઆરો કરે છે. એ એફઆઈઆરો કરીને મને માથાભારે સાબિત કરી રહ્યા છે. માથાભારે જે સાબિત કરી રહ્યા છે એના કારણે નામદાર કોર્ટમાં એ પ્રકારનો પક્ષ રજૂ કરવાથી જામીન રદ થતા હતા. પણ સત્યને તમે કેટલો પણ પરેશાન કરશો, સત્ય પરાજિત નથી થવાનો, સત્યની જ જીત થવાની.
ચૈતરભાઈ, સતત એવી વાતો મળી રહી છે કે ભારતીય જનતા પાર્ટી તરફથી ઓફરો આવી રહી છે જ્યારે તમે જેલમાં છો ત્યારે.
જેલમાં જેલના મેન્યુઅલ પ્રમાણે ઉઠવાનું, રહેવાનું, જેલનું જમવાનું, જેલના નિયમ પ્રમાણે મુલાકાતો હોય છે, એ પ્રકારે જ હું અહીંયા જેલમાં રહ્યો છું. અને તમે જાણતા હશો, આમ આદમી પાર્ટીમાં રહીને હું ગુજરાતની જનતાનો હોય, ચાહે આઉટસોર્સિંગ કર્મચારી હોય, ટેટ ટાટ પાસ ઉમેદવારો હોય, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની બાબતો હોય, મનરેગા કૌભાંડની બાબતો હોય, આદિજાતિના દાખલાઓની બાબતો હોય, દરેક જગ્યાએ એ ચાહે વિદ્યાર્થી હોય, મહિલા હોય, બધા માટે હું અવાજ બનું છું. એટલે સડકથી લઈને સદન સુધી હું કાયમ ભારતીય જનતા પાર્ટી સામે અવાજ બનતો હોઉં તો એમને બી ઈચ્છા થાય કે આ મજબૂત નેતા છે, આદિવાસી લોકો એમના પર ભરોસો વિશ્વાસ મૂકી રહ્યા છે. તો એમને ભારતીય જનતા પાર્ટીમાં ઘણી ભૂતકાળમાં ઓફરો હતી લોકસભા લડવા સુધીની, પણ હું એ આમ આદમી પાર્ટીમાં છું. એ પાર્ટીમાં રહીને અમે આગળ વધીશું. અમારા માન્ય કેજરીવાલજી, ઈસુદાનભાઈ ગઢવીજી, ભગવંત માનજી, ગોપાલ ઇટાલિયા, અમે બધી એક સારી ટીમ છે. અમારું ટ્યુનિંગ સારું છે અને આવનારી તાલુકા, જિલ્લા હોય, મહાનગરપાલિકા, નગરપાલિકા હોય, તમામ બેઠકો પર 9000 સીટો પર આમ આદમી પાર્ટી ગુજરાતમાં મજબૂતાઈથી લડશે. આ જેલવાસા દરમિયાન મને જે સહકાર આપ્યો છે એવા તમામ આગેવાનો, રાજકીય, સામાજિક નેતાઓ, બધાનો જ હું આભારી છું. એમનો વિશ્વાસ અને એમનો ભરોસો કાયમ રહે એવા પ્રયાસો એ દિશામાં અમે આગળ વધતા રહીશું.
Okay, thank you so much Chaitarbhai.